તો સુરતમાં જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાડીપુરની સમસ્યા હજી પણ યથાવત છે. સુરતમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી. સુરતમાં ખાડીપુરની સમસ્યા હજી પણ યથાવત છે. હજી પણ ત્યાં પાણી ભરાયેલા સામે આવી રહ્યા છે. લોકોની હાલાકી સતત ને સતત વધી રહી છે અને એમાં પણ સુરતમાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે આ ખાડીપુરની સમસ્યા હજી પણ યથાવત રહી શકે છે. ડુંભાલના પર્વત ગામના એસએમસીના આવાસમાં હાલમાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, કારણ કે લોકોના આખા જે ખભા છે કમરસમા પાણી ભરેલા છે, કમરથી પણ ઉપર પાણી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકો ઘર બંધ કરીને ઘર વખરી ત્યાં ત્યાં જ મૂકીને અને અન્યત્ર તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો સુરતમાં ખાડીપુરની સમસ્યા આપ જોઈ રહ્યા છો કે આખી આખી કાર જાણે ડૂબમાં ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેટલી પણ દુકાનો આવેલી છે, ઘરો આવેલા છે, એમાં પાણી ભરાઈ જવાની સમસ્યા છે. સુરતમાં ખાડીના જે પૂરની જે સમસ્યા છે દર વર્ષે સર્જાતી હોય છે. વરસાદ રોકાઈ જાય પણ એમાં ખાડીપુરમાં જો પાણી ભરાયેલું હોય તો તેનું પાણી અહીંયા રહેણાંક વિસ્તારમાં અને દુકાનો જે આવેલી છે ત્યાં ભરાઈ જતા હોય છે. અને હાલમાં એસએમસી દ્વારા આ તમામ લોકો જે અહીંયા ફસાયેલા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. બે અલગ અલગ દ્રશ્યો, ખાડીપુરમાં હજી પણ પાણીનું વહેણ ચાલુ છે, લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો દુકાનો અને જે વાહનો પાર્ક કરેલા છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. દુકાનોમાં આપ શટરનું લેવલ જોશો તો અડધી દુકાન જે છે એ હાલમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લોકોના ઘરોમાં પાણી છે. ગેટ જોશો તો ગેટ અડધો આખો પાણીમાં ગરકાવ છે. મતલબ એ કે જો જેમ જેમ અંદર જઈએ તેમ તેમ પાણીનું વહેણ વધતું જ જઈ રહ્યું છે. તો કેટલાક લોકો જેમનું રેસ્ક્યુ નથી થયું તે ટેરેસ ઉપર અત્યારે દિવસો પસાર કરી.
विस्तार में पानी नहीं है और ये हम लोग अच्छी तरीके से उसको मैनेज कर रखा है और ऑपरेशन शक्ति का नाम दे रखा है सभी कार्यकर्ताओं ने और शक्ति के स्वरूप में हम सब लोग मिलकर के और काम में लगे हुए हैं।
તો એસએમસીના કેટલાક કાર્યકર્તાઓ, કેટલાક સ્વયંસેવકો પણ આવ્યા છે. એસએમસીના કર્મચારીઓ પણ અત્યારે રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયેલા છે. બોટ દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે, કારણ કે આ પ્રકારની જ્યારે વ્યવસ્થા હોય છે ત્યારે જે નીચેના માળ ઉપર રહેતા જે લોકો હોય છે તેમને વધુ સમસ્યા સર્જાતી હોય, જેના કારણે કેટલાક લોકો ટેરેસ પર ચડી ગયા છે, તો કેટલાક લોકો પોતાનો થોડોક સામાન લઈને બીજી જગ્યાએ અન્યત્ર પોતાના સંબંધીના ઘરે કે પછી એસએમસી દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં અત્યારે તેમને ખસેડવામાં આવી રહ્યા છે. ત્યાં તેમને ફૂડ પેકેટને આ તમામ વસ્તુ પહોંચાડવામાં આવી રહી છે. અત્યારે આપ જોશો તો એ જે ખાડીપુર વિસ્તાર છે ત્યાં બ્રિજ ક્રોસ હોસ્પિટલ પણ આવેલી છે. હોસ્પિટલ પણ અત્યારે બંધ થઈ ગઈ છે, એટલે કે જનજીવન બિલકુલ ઠપ્પ થઈ ગયું છે સુરત શહેરના વિસ્તારનું.
अरे भैया उतार दो, अभी तो निकल जाओ।
સુરતના અંદર ખાડીપુરના પાણી હજુ પણ દેખાઈ રહ્યા છે.
अच्छा,
લોકો ખાડીપુરના કારણે હેરાન પરેશાન થઈ ગયા છે.
10 को बाहर निकालना
હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ એ પર્વત ગામના છે અને પર્વત ગામ ખાતે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ફાયરની ટીમ અને સાથે આરએસએસના જે કાર્યકર્તાઓ છે તેમની હાજરી ઉપસ્થિતિ દેખાઈ રહી છે અને આ તમામ અહીંયા લોકોને મદદરૂપ માટે આવ્યા છે.
है, लेकिन अभी तो मैं ये सुने, अभी मैं मीडिया वाले को
વિજય ચોમાલ જે છે તે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર પણ છે અને સાથે એ આરએસએસ સાથે પણ જોડાયેલા છે. આપણે વિજયજીથી બી જાણીશું વિજયભાઈનું આ બાબતે શું કહેવું છે. કેમેરા પર્સન અજીત પટેલને કહીશ કે વિજય તરફ પણ કેમેરો કરે, કારણ કે એમની ઘણી બધી મહેનત દેખાઈ રહી છે. વિજયભાઈ, આરએસએસની કેટલા લોકો આમાં જોડાયેલા છે અને હાલ કેટલા લોકોનું રેસ્ક્યુ અને ફૂડ પેકેજ પહોંચાડવાની તૈયારી છે?
हमारे परत पाटिया मॉडर्न टाउन विस्तार में हमारी शाखा, जितनी भी शाखा काम करे उसके सभी के मेन मेन स्वयंसेवक हमारे साथ में, हमारी पार्टी के कार्यकर्ता भी उसमें साथ में लगे हुए हैं। हम लोग विजिट कर रहे हैं, कोई दुखी हो, कोई बीमार हो, कोई तेजार हो तो उसको पहले रेस्क्यू कर रहे हैं। साथ में हम पानी और दूध की भी व्यवस्था कर रखी है, जिनको भी चाहिए उनको प्रोवाइड करवा रहे हैं। हमारे विस्तार में सिर्फ 400 घर है, उसमें विधाता है, मॉडर्न अपना गीता नगर है, शांति कुंज है और मामा नगर है, और बाकी सोसाइटी में हमारे विस्तार में पानी नहीं है। और ये हम लोग अच्छी तरीके से उसको मैनेज कर रखा है और ऑपरेशन शक्ति का नाम दे रखा है सभी कार्यकर्ताओं ने, और शक्ति के स्वरूप में हम सब लोग मिलकर के और काम में लगे हुए हैं।
विजय भाई, आपने अभी जितने भी जवाब दिया ऑपरेशन शक्ति के, ये आरएसएस के कार्यकर्ता ने दिया। अब मैं भाजपा के काउंसिलर को एक सवाल पूछूंगा, ये चूक किसकी, पानी क्यों इतना फैला है, विकास कहीं नड़तर रूप हो रहा है, क्या हो रहा है?
आजम भाई, आप जिम्मेदार एक पत्र मतलब एक एडिटर हो तो हमारे चैनल के, मैं आपको बताऊं ये तटीय क्षेत्र है, कितनी बारिश पड़ी है आपको मालूम है मित्र, कितनी भयंकर बारिश पड़ी है 4 दिन तक है। ये तो हमारी कामगिरी अच्छी थी अधिकारियों की जो इतने तक की रहा है, नहीं तो स्थिति कैसी भयानक होने वाली थी। या हम गुजरात में सूरत में तटीय क्षेत्रों में रहने वाले लोग हैं, बरसात का पानी तो इसी नाले से निकलेगा और कहाँ से निकलेगा। ये खाड़ी के ऊपर बसने वाला शहर, नदी के ऊपर बसने वाला शहर, समुद्र के किनारे पर बसने वाले शहर की तो स्थिति बिगड़ने वाली है। इसमें मेरे अधिकारी और मेरी पूरी पार्टी की टीम पूरी काम कर रही है ईमानदारी के साथ में, तब जाके ये स्थिति हम लोग निर्माण आज सेवा काम में लगे हुए हैं। ऐसा किसी को दोष देने की जरूरत नहीं है, आप खुद समझदार आदमी है मित्र, जिम्मेदार आजम भाई।
તો તમારા સામે છે કે આ જે છે તે અહીંયા આવાસ છે, આવાસના અંદર આ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અહીંયા ફૂડ પેકેજ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જે લોકોને અહીંયાથી બહાર નીકળવું હોય તે લોકોને અહીંયાથી બહાર લઈ જવાની તૈયારી દર્શાવવામાં આવી રહી છે. આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એના અંદર કેટલા લોકો જે ઘરમાં ફસાયેલા છે તેવા પણ લોકો દેખાઈ રહ્યા છે અહીંયા. અને જે ફાયરની બોટ જે છે તે અહીંયા લઈને આવવામાં આવી છે, કારણ કે જેમને બહાર જવું હોય તે બહાર જઈ શકે છે અને જે લોકોને ફૂડ પેકેજને પાણીની જરૂરત છે, જેમને જમવાની જરૂરત છે તેનું પણ અહીંયા એક સર્વેની લિસ્ટ બનાવવામાં આવી રહી છે. આ તમામ લોકો તમને દેખાશે કે અહીંયા છેલ્લા 3 થી 4 દિવસથી આ પરિસ્થિતિના અંદર પાણીના અંદર ફસાયેલા છે, જેનું મુખ્ય કારણ છે ખાડી પૂર. હાલ જે તમે ટીમ જોઈ રહ્યા છો એ ફાયરની ટીમ અહીંયા દેખાઈ રહી છે. આપણે બોટના અંદર બહાર આવ્યા છે, એનું કારણ એ છે કે આ ડુંભાલના અંદર જ્યારે પણ ખાડીના અંદર પાણી આવતું હોય છે, આ આવાસના અને નજીકમાં આવેલી જે બંગલોઝ છે ત્યાં પણ પાણી ભરાઈ જતા હોય છે. તે તમારી સામે છે કે આ લોકો પાસે જે પણ સામગ્રી છે તે દેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને આ લોકો જે ફસાયેલા છે તે લોકોને આ વસ્તુ પહોંચાડવામાં આવી રહી છે. કિતને દિન સે પાણી હૈ? 3 દિન સે. ખાને પીને કી સુવિધા હે કે નહીં હૈ? તો આપ ક્યા કરોગે? કિતને લોગ ફસે ये बिल्डिंग में? કિતને? એટલે તમારી સામે છે કે આ બહેનો જે છે તે આ બાજુ બી છે. આ લોકો બી જે કકળાટ કરી રહ્યા છે કારણ કે એમના સુધી કોઈ પહોંચ્યું ન હતું અને હવે આજે જ્યારે એમને મદદ પહોંચી છે ત્યારે એમનો જે ગુસ્સો છે. આ જો બાળકને અહીંયાથી એક રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, અહીંયાથી આ બાળકને લઈ જવામાં આવી રહ્યું છે. આ જે છે આ લોકો આખા એક પરિવારને અહીંયાથી લઈ જવાની તૈયારી બતાવવામાં આવી રહી છે. વિજય ચોમાલજી ખુદ આ ઓપરેશનના અંદર જોડાયા છે. ઓપરેશન શક્તિ જે નામ આપવામાં આવ્યું છે, આ બેનને પણ અહીંયાથી લઈ જવામાં આવી રહ્યા છે કારણ કે એ છેલ્લા 3 દિવસથી અહીંયા ફસાયેલા હતા, એટલે આ બીજા બાળકો પણ જે છે તેમને લઈ જવાની તૈયારી અહીંયા બતાવવામાં આવી રહી છે. મેં તમને જેમ કીધું છે કે આ લોકો જે છે તે અહીંયા જે રીતે કાઢવામાં આવી રહ્યા છે એ દર્શાવે છે કે લોકો ફસાયેલા હતા અને હવે અહીંયાથી એમને લઈ જવાની તૈયારીઓ દર્શાવવામાં આવી રહી છે. મેં યાદ અપાવી દઉં કે 3-4 દિવસથી આ લોકો અહીંયા ફસાયેલા છે. બેટા આવી જા મારા પાસે. આ મારા પાસે દીકરી આવી ગઈ છે. શું નામ છે?
કીર્તિ.
કાં ચાલી?
ગા.
કેટલા દિવસથી ફસાયેલી હતી? હા, મમ્મી જોડે જાય છે. આ દીકરીને તમે લેશો. આ તમારી સામે છે કે આ તમામને અહીંયાથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. જે લોકો અહીંયા ફસાયા હતા, આ તમામ જે છે તે આ ડુંભાલના અંદર આવેલું આ આવાસ છે ત્યાં ફસાયા હતા, જેમને હવે અહીંયાથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ બેનને બી આપણે પૂછીશું કે કેટલા દિવસથી અહીંયા ફસાયા હતા. આ બેન, કિતને દિન સે યહાં પે the આપ? કિતને દિન સે ફસે ધ?
4 दिन से। એક એક ટીના બોલ, ટીના બોલ. 3 दिन છે.
કहाँ जा रहे हो आप?
કેમ ગામ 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 જઈરા.
कहाँ जा रहे हो?
હા, ગામ. નાની સબ થઈ જા.
ये कितने साल का छोटा सा?
આ તે 3 મહિના.
कितने महीने का है? 3 મહિનાનું બાળક છે તેનું અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને હવે આ જે તમામ લોકો છે તેને અહીંયાથી બહાર લઈ જવામાં આવશે. આ તમામને અહીંયા લઈને હવે બહાર લઈ જવાશે, કારણ કે અહીંયા આવવું હોય તો બોટ અને બોટ સિવાય તમારા પાસે બીજો કોઈ વિકલ્પ ના હોવાના કારણોસર આ ફાયરની ટીમ આવી છે. અને મેં તમને જેમ કીધું છે કે SandeshNews ખુદ આરએસએસની ટીમની સાથે ઓપરેશન શક્તિમાં જોડાયું છે અને તમારી સામે છે કે અહીંયાથી જેટલા લોકોને લઈ જઈ શકે છે આ લોકો તેટલાને અહીંયાથી લઈ જવાની તૈયારી બતાવી રહ્યા છે. જે વિજયભાઈ, કિતને લોકો કો રેસ્ક્યુ કરને કા હૈ?
पूरे दिन हमारा यही काम चलता रहता है। किसी को बाहर जाना हो तो उसको हम आराम से लेके जाते हैं, जिसको नहीं यहाँ रहना हो तो आराम से रह सकता है। उनके लिए खाना पानी सारी व्यवस्था हमारे पार्टी के कार्यकर्ता और हमारे संघ के स्वयंसेवक और सामाजिक संस्था कर रखी है। ऐसा कोई प्रॉब्लम नहीं है किसी को भी।
વિજયભાઈએ સ્પષ્ટતા કરી દીધી છે કે હવે અહીંયા જે છે તે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ જ રહેશે. જેમને જવું છે તેમને બહાર લઈ જવામાં આવશે, જેમને અંદર લાવવા છે ફૂડ પેકેજ લાવવામાં આવશે. અને સારી વાત એ પણ છે કે ઉપરવાસના અંદર હવે પાણી અટકી ગયું છે, વરસાદ ધીમો પડી ગયો છે, અટકી ગયો છે, જેના કારણે ખાડીના પાણી હવે ધીમે ધીમે ઓસરી જશે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, Surat.
તો સુરતના દ્રશ્યો આપે જોયા કે જ્યાં ખાડીપુરની સમસ્યા યથાવત રહેતા અહીંયાથી તમામ લોકો જે છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે નાના બાળકો ફસાયેલા છે, મહિલાઓ ફસાયેલી છે, તેમને અન્યત્ર ખસેડવામાં આવી રહ્યા છે અને જે લોકો ત્યાં જ રહેવા માંગે છે અથવા જે ઉપરના માળે વસવાટ કરે છે તેમના માટે તમામ ચીજવસ્તુઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
Sandesh News ground zero report પર આવી છે. ખાડીપુર યથાવત છે અને પર્વત ગામ નજીકના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. નીચાણવાળા વિસ્તારમાં આવતો હોવાથી આ જગ્યા પર વર્ષોથી પાણી ભરાય છે, કોઈ પ્રથમવાર નથી, પરંતુ આ સમસ્યાનો સામનો સ્થાનિકોએ કરવો પડતો હોય છે. લોકો પાણીમાંથી જવા માટે મજબૂર છે. ભાઈ સાહેબ, કહાં જા રહે હો?
उड़ीसा से।
ઓડિશા છો?
हाँ।
કહાં જા રહે હો?
अभी जा रहे हैं किन्नारी मार्केट, मार्केट जा रहे हैं।
માર્કેટ, कपड़े की मार्केट में काम करते हो?
हाँ, साड़ी का।
कितना पानी है अंदर?
इतना पानी है, सीने जितना।
पानी बहुत है।
गीता नगर के अंदर सीने जितना, छाती जितना पानी है और निकाल नहीं है, बिजली बत्ती नहीं है, पीने का पानी नहीं है, नहाने धोने का पानी नहीं है, कोई चीज अवेलेबल not available.
जी। जी, क्या करते हो आप?
मैं बिजनेस।
આ તમારી સામે છે કે જે માણસ આપણા સામે વાત કરી રહ્યા છે એમને સ્પષ્ટ કીધું છે કે અંદર છાતી સુધીના પાણી છે. અને આ તમારી સામે છે કે પેલા ભાઈ જે છે તે પોતે જે માથા પર હાથ મૂકીને આવી રહ્યા છે એ બી દર્શાવે છે કે પાણી કઈ હદ સુધીનું છે. આપણે જ્યારે જોઈ રહ્યા છીએ તે એક મોપેડ જે છે તે અહીંયા ડૂબેલી દેખાઈ રહી છે, એ પણ સ્પષ્ટ કરે છે કે પાણી કમર સુધીનું છે. હું જે ચાલી રહ્યો છું તે બી કમર સુધીનું પાણી છે. ભાઈ, અંદર કેટલું પાણી છે?
इतना पानी है।
કિતના? આપ કहाँ जा रहे हो?
थोड़ा उधर सब्जी वब्जी लाने के लिए।
अच्छा, सब्जी लेने जा रहे हो। कितने दिन से पानी है यहाँ पे?
वो 2 दिन से।
2 दिन से।
हाँ, वो बढ़ता जा रहा है।
पानी बढ़ते जा रहा है कि कम हो रहा है? તે જે રીતે આપણી સામે છે કે આ જે તમામ લોકો છે તે એમની સ્પષ્ટ એવું કરી રહ્યા છે કે અહીંયા 2 દિવસથી પાણી છે. ગતરોજ બારડોલીના અંદર વધારે વરસાદ હોવાથી આ પાણીનું સ્તર વધી ગયું છે. અંદર જે લોકો જાય છે તેમને સૌથી મોટી મુસીબતનો સામનો એ કરવાનો આવતો હોય છે કે પાણીમાંથી જ પસાર થવું પડે છે, પાણીમાંથી જ આવવું પડે છે. આ ભાઈને બી આપણે પૂછીશું. ભાઈ સાહેબ, કहाँ ગયે थे और कहाँ जा रहे हो આપ?
हाँ,
सामान लेने गए थे।
हाँ,
सामान 2 दिन से कुछ खाया नहीं था, सामान वगैरह कुछ होता नहीं रूम पर।
कोई मदद नहीं आई थी अंदर?
कोई मदद नहीं आई,
कोई फूड पैकेट कुछ नहीं?
कुछ भी नहीं।
क्या काम करते हो आप?
मैं टाइल्स का काम करता हूँ।
आप कहाँ गए थे?
सामान लेने के लिए।
कोई मदद नहीं मिली अंदर से?
नहीं नहीं।
તો તમારી સામે છે કે આ તમામ લોકો જે છે તે અહીંયાથી જઈ રહ્યા છે, તે એક જ વાત જણાવી રહ્યા છે કે એમને કોઈ મદદ ના મળી હતી, જેથી હવે એ પાણીમાંથી બહાર ગયા હતા, બજારથી પોતાની રોજીરોટીનો સામાન લઈને પરત આવ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.